ગાર્ગી મૈત્રેયી કે લોપામુદ્રાની સંસ્કૃતિના આપણે વંશજો નચિકેતાના વંશજો યમરાજ પાસેથી શિક્ષા લઈ આવનાર અને પછી આખી દુનિયાને શિક્ષા આપનાર પૂર્વે ધનાનંદના સામ્રાજ્યને ધ્વસ્ત કરીને મૌર્યકાળ અને એ સામ્રાજ્યની સ્થાપના કરનાર આચાર્ય ચાણક્યની પરંપરાના વંશજો જેમણે કહ્યું હતું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા પ્રલયવર નિર્માણ ગોદ ગોદમે પલતે હૈ શિક્ષકો જે રાજ્યની સરકાર સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને એના પુનરુત્થાનની વાતો કરે છે જે સરકાર જ્ઞાનના મહિમા મંડળને ચોપડીઓમાં કરે છે એ રાજ્યમાં શિક્ષકો રસ્તા પર હતા ગસડાતા હતા એમને માર મારવામાં આવતો હતો અને સરકાર મુક પ્રેક્ષક બનીને તમાશો જોતી હતી નમસ્કાર આપની સાથે હું દેવાંશી બહુ જ સરળ છે સંસ્કૃતિ અને વિરાસતની વાતો કરવી બહુ જ સરળ છે તમારું એવું કહી દેવું કે અમે ગીતાનું જ્ઞાન શાળામાં પીરસવાના છીએ બહુ સરળ છે તમારું એવું કહી દેવું કે અમે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને એના માટે કામ કરી રહ્યા છીએ સરળ છે એવું કહી દેવું કે રામ અને કૃષ્ણ અમારા આદર્શ છે સરળ છે એવું કહી દેવું કે સ્વામી વિવેકાનંદ અને આચાર્ય ચાણક્યની પરંપરાના અમે પણ જે લોકો એ પરંપરાનું વહન કરવા માટે સક્ષમ છે એવા લોકોને કાં તો તમે શિક્ષણ આપ્યું નથી એટલે તમે એમને લાયક નથી સમજતા અને કાં તો એ લાયક છે તો એ તમારે એમને નોકરી નથી આપવી કે તમને એવું લાગે છે કે સરકારી શિક્ષકને પગાર આપવો એ તમારી ઉપર બોજ બને છે બંનેમાંથી જે પણ હોય એ શરમ તમારી છે નહીં કે આ રાજ્યના શિક્ષકોની કે તમે એમને રસ્તા પર ઘસેડાવવા માટે મજબૂર કરો ગાંધીનગરના રસ્તા આજે ફરી એકવાર આંદોલનોના સાક્ષી બન્યા આખું રાજ્ય આજે એકસાથે અનેક આંદોલનો ચાલી રહ્યા છે ગઈકાલે સાંજે ગાંધી આશ્રમમાં ટીઆરપી ગેમ ઝોનવાળા પીડિતો હતા આજે અમારા સ્ટુડિયો પણ આવ્યા હતા અલગ અલગ ખૂણામાં અલગ અલગ રીતે પીડાયેલા કોઈને કોઈ રીતે પીડાયેલા લોકો આંદોલન કરી રહ્યા છે પણ જ્ઞાન સહાયક સાથે આજે જે રસ્તા પર થયું એ સંતાન સાથે ન થવું જોઈએ આ કે જે પણ એમનો અભ્યાસ કર્યો હોય એ ગ્રેજ્યુએશન પછી એમણે બીએડ કર્યું છે બીએડ કરવાનો મતલબ જ એ છે કે વ્યક્તિ એવું ઈચ્છે છે કે શિક્ષક બને આપણે તેના છોકરાને પણ પૂછીએ તો નાનું બાળક સૌથી પહેલા એવું કહેશે કે મારે મોટા થઈને શિક્ષક બનવું છે શિક્ષકની નોકરી એ આ દેશમાં બાળકના માનસમાં હજી સુધી એટલીસ્ટ સૌથી સારી નોકરી છે એ એવું માને છે બાળકો સાથે ડીલ તો કરી જુઓ તમે જેટલા નાની ઉંમરના બાળકોને ભણાવવા એટલું વધારે કઠિન હોય છે પણ છતાંય આપણે ત્યાં હવે એને તુચ્છ અને નગણ્ય ગણવામાં આવે છે માત્ર એનો પગાર ને બાકીની બધી કિંમતો આંકીને એ લોકોએ બીએડ કર્યું એના પછી એમણે એક કે બે વર્ષ તૈયારીઓ કરી એ તૈયારીઓ એમણે ટેટ અને ટાટ નામે પરીક્ષાની કરી એવી પરીક્ષા કે જે રાજ્ય સરકારે ઇન્ટ્રોડ્યુસ કરી હતી એવું કહીને કે આટલા બધા લોકો બીએડ પાસ કરે છે હવે બધાને તો તમે સરકારી નોકરી આપી નથી શકવાના અને જેની પાસે સરકારી નોકરી છે સરકારી શિક્ષક છે એ તો ટાસ્કિંગ અને એકદમ હોશિયાર હોવો જોઈએ એટલા માટે કેમ કે એની પાસે મોટાભાગે એવા બાળકો આવે છે જે લોકોને વધારે ઘડતરની જરૂર છે એ લોકોને વધારે પોલિશ કરવાની જરૂર છે એટલે વધારે સારા શિક્ષકો જોઈએ અને એવા ઉમદા હેતુથી રાજ્ય સરકારે કેન્દ્ર સરકારોએ ટેટ ટાટ જેવી પરીક્ષાઓ લાવ્યા એ લોકો એ પરીક્ષા છે એ તમે લાયક છો એ નોકરી માટે એ સાબિત કરે છે એ કોઈ જીપીએસસી જેવી પરીક્ષા નથી કે તમને નોકરી આપવા માટે તમારી તમે પરીક્ષા પાસ કરવાનો મતલબ બિલકુલ એ નથી થતો કે તમે તમારી પાસે ટેટ ટાટ પાસનું સર્ટિફિકેટ સર્ટિફિકેટ છે એટલે તમને નોકરી મળી જ જશે પણ તમે એલિજિબલ છો તમારી લાયકાત નક્કી કરતો એ ટેસ્ટ છે એ લોકોએ ટેસ્ટ આપ્યો એમણે પોતાની લાયકાત સિદ્ધ કરી એના પછી એ સરકારનું કર્તવ્ય બનતું હતું અને કર્તવ્ય કરતા પણ એમની એ જરૂરિયાત હતી સરકારની કે રાજ્યના અનેક બાળકો એવા છે કે જે શિક્ષણથી વંચિત છે કેમ કે એમની પાસે શાળામાં સારા શિક્ષકો નથી તો સરકાર ભરતી કરે પણ સરકાર ભરતી નથી કરી રહી વર્ષોથી નથી કરી રહી અને જે પણ કરે છે લબડાવી લબડાવીને કરે છે એકવાર મારી સાથે સંદેશના સ્ટુડિયોમાં એક છોકરો જબરદસ્ત રડ્યો એટલો ધ્રુસકે રડ્યો કેવું લાગ્યું એના પછી બીજા ત્રીજા દિવસે એ વ્યક્તિ અમારી પાસે આવ્યા હતા અને છોકરાએ કહ્યું કે હવે હું જીવી નહીં શકું કેમ કે મારા લગ્ન એ આધાર પર થયા હતા કે સરકારી નોકરી છે હવે કશું હાથમાં બચ્યું નથી ને છેલ્લે એના ફેમિલીમાંથી એક મેમ્બરે એને એવું કહ્યું હતું લગભગ એના કાકાએ કે જ્યાં જઈને મરી જા કશું નથી થતું તો તો એ છોકરો મરવા નીકળ્યો અને છેલ્લે અમારી ઓફિસ આવ્યો હતો અને પછી અમે એમને સમજાવ્યું કે નહીં આપણે લડીશું નોકરી મળશે અને એમને અમે રોકી શક્યા અને ફાઇનલી એ છોકરાની પાસે અત્યારે નોકરી છે પણ નોકરીનું મહત્વ જીવન કરતા એ અમુક લોકો માટે વધારે મહત્વનું હોય છે આપણે એક કે બે કે ચાર કે પચાસ વ્યક્તિઓના જીવનની ચિંતા ન કરીએ આપણે હજાર ટેટ પાસ છોકરાઓના જીવનની ચિંતાએ નથી કરવી હજારને મરવું હોય તો મરે એવું માની લઈએ પણ રાજ્યના લાખો બાળકના શિક્ષણની ચિંતા કોણ કરશે સરકારી નોકરી સંપૂર્ણ પ્રામાણિકતા સાથે અપાતી નોકરી એટલા માટે જરૂરી હોય છે કેમ કે આપણા બાળકોને આપણે સારા શિક્ષકો આપવાના શિક્ષકો આપવાના છે માત્ર એમને નોકરી આપવા માટે નથી હોતી એ નોકરી માત્ર એમને નોકરી આપવા માટે કોઈ એવું નથી કહેતું કે એમને રોજગાર આપી દો એમના રોજગારનો માત્ર સવાલ નથી આ સવાલ આ રાજ્યની શિક્ષણ વ્યવસ્થાનો છે જે પડી ભાંગી છે આપણે ત્યાં સારા શિક્ષકો નથી બચ્યા સરકારનો તર્ક શું છે અધિકારીઓનો શું તર્ક છે એમનું કહેવું છે કે શિક્ષકો બહુ દુર્વ્યવહાર કરે છે ખોટું વર્તન કરે છે દારૂ પીને આવે છે આળસ કરે છે ભણાવતા નથી બેઠો પગાર ખાય છે કશું આવડતું નથી ઘણી બધી સરકારી શાળામાં જઈએ તો વાત સાચી છે એક આઈએસએ ધવલ પટેલ છોટાઉદેપુરની શાળાઓમાં પહોંચ્યા તો શિક્ષકોને જ નહોતું આવડતું એ બાળકોને શું શીખવવાના હું એવા અનેક શિક્ષકોને જાણું છું કે જે આદિવાસી વિસ્તારોમાં નોકરી માત્ર એટલા માટે કરે છે કેમ કે એમને ભણાવવું નથી એ લોકો નોકરી શિક્ષકની કરે છે છે પણ શાળાએ જતા નથી બાકીના બધા બે નંબરના ધંધા કરી કાં તો બીજી કોઈને કોઈ રીતે લાગેલા હોય છે ખોટી ખોટી હાજરી બતાવે છે પણ એ શાળામાં હાજર નથી થતા એવા અનેક લોકો છે પણ દરેક શિક્ષક એવો નથી જો દરેક શિક્ષક એવો હોત તો હું સામે એવા પણ અનેક શિક્ષકોને જાણું છું કે જે પોતાના પગારમાંથી રૂપિયા ખર્ચીને કોઈ તેજસ્વી બાળક લાગે તો એની ફીસ ભરી દે છે આપણી પાસે એવા પણ શિક્ષકોના ઉદાહરણ છે કે જે લોકો પોતાનું કશું કાપીને બાળકના ઘડતર માટેની કોશિશ કરે છે પોતાનો સમય આપે છે પગારનો એક હિસ્સો આપે છે બાળકોને ક્યારેક કોઈ ફળ લઈ આપે છે કોઈ એમના માટે કપડાં લઈ આવે છે કોઈને કોઈ એનજીઓ સાથે જોડી આપે છે એવા પણ તો અનેક શિક્ષકો છે એક ત્રાજવે બધાને નથી તો લઈ શકાતા હું એવું કહી દઉં કે સચિવાલયમાં બેઠેલા બધા જ અધિકારીઓ ચોર છે તો તો એવું તો કોઈને નહીં ગમે સાંભળવું નેતા માત્ર ભ્રષ્ટ છે અને નેતા એટલે બસ ખાલી લોહી પીવા પેદા થયા છે એવું કહીએ તો માઠું લાગશે કેમ કે હકીકત નથી દરેક નેતા ખરાબ નથી દરેક અધિકારી ખરાબ નથી તો આપણે ત્યાં અપવાદો રાખીએ છીએ અને એવું નથી કહેતા કે નેતા ચોર છે એટલે આપણે હવે કોઈને ચૂંટવા જ નથી એક કામ કરીએ કોન્ટ્રાક્ટ પર રાખીએ શિક્ષણ મંત્રીએ સૌથી પહેલા ધારાસભ્ય બનવાનું પછી શિક્ષણ મંત્રી બનવાનું અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ એમને રાખવાનો અને પછી કુબેરભાઈએ સંતરામપુરમાં સહી કરાવવા જવાનું કે કામ કેવું લાગ્યું સારું લાગ્યું તો રાખીશું બાકી કેન્સલ એવું તો નથી થતું ના ડૉક્ટર વિનોદરાવની પાસે એ કોન્ટ્રાક્ટ છે કે તમે અગિયાર મહિના પછી બે હજાર અઢારથી ડૉક્ટર વિનોદ રાવ શિક્ષણ સચિવના પદ પર કાર્યરત છે એમના પ્રયાસો સંનિષ્ઠ અને એકદમ પ્રામાણિક હોઈ શકે એની કોઈ જ ના નથી પાડતા પણ એનું જે પરિણામ આવી રહ્યું છે એ પોતાની આંખે નથી જોઈ શકતા કેમ કે એ પૂર્વાગ્રહોથી પીડાયેલા છે એ સમજવા તૈયાર જ નથી કે શિક્ષકો સારા પણ હોય છે એમના અંગત અનુભવો એ દુનિયાના અનુભવો હોય એ જરૂરી નથી અને માત્ર અંગત અનુભવના આધારે કોઈ અધિકારી નિર્ણય કરવા માંડે તો એ સૌથી મોટી સમસ્યા બની જાય વિનોદ રાવના કિસ્સામાં થઈ રહ્યું છે શું એમને કહીએ કે તમને અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર રાખી અને પગાર આટલો જ મળશે ને તમારે સહી કરાવીને આવવાની એ સહી મળે તો જ તમને રાખીશું એવું તો નથી થતું ઉપરથી અપવાદરૂપ કિસ્સામાં એક આઈએ સતત આટલા વર્ષોથી એક પદ પર છે અને છતાંય શિક્ષણના સુધારના સારા કામ કરતા હશે એવું માનીને એમણે ત્યાં રાખ્યા હશે એવું બધા જ લોકો સ્વીકારે છે કોઈ પ્રશ્ન નથી કરતું ત્યાં તો પછી શું કામ એવું થાય કે આટ આટલી સમસ્યાઓ દેખાય અને છતાંય એ છોકરાઓને કોઈ જવાબ ન મળે ગાંધીનગરમાં જ્ઞાન સહાયક નામની સરકાર જે યોજના લાવી કોન્ટ્રાક્ટ પર શિક્ષકોને રાખવાના અગિયાર મહિના પછી ગામવાળાને લાગે તો સારું એમાં એ પાછા પૈસા ખવડાવવાના પ્રશ્નો આવે છે એટલે મારી પાસે જે ગઈકાલે જ લગભગ જ્ઞાન સહાયકનો એક મેસેજ હતો કે જેમાં એણે કહ્યું કે ભાઈ મને છૂટો કરી દીધો પછી પૈસા માંગ્યા પૈસા આપ્યા પછી રાખવાની બધી વાત થઈ એટલે ગામડાના લેવલ પર કરપ્શનને આપણે પોષણ આપી રહ્યા છીએ આવી યોજનાઓ થકી સરકાર હાથ ખંખીરીને ઉભી થઈ જાય છે સરકાર કહે છે કે ભાઈ એ તો ગામના લોકો જુએ એમને પોતાના બાળકના ભવિષ્યની ચિંતા હોય તો એ લોકો આવું નહીં કરે આપણે બધું એમના પર નથી છોડતા ને ઘડતર કરવાની જવાબદારી કોની શિક્ષકો ખરાબ છે એટલે મારી આંગળીમાં ફ્રેક્ચર થાય તો હું હાથ નથી તોડી નાખતી હાથમાં કંઈ ખરાબો આવે તો આખું શરીર નથી તોડી નાખતા આપણે જે તે ભાગનું સોલ્યુશન લાવીએ છીએ તો શિક્ષણ વ્યવસ્થામાં શિક્ષક અમુક ટકા શિક્ષકોનો જો કોઈ સડો પેસ્યો છે તો એ કોણ છે એ સડો પેસાવવાવાળું મોટા ભાગે હવેના જે શિક્ષકો આવ્યા છે જેને ટેટ ટાટ પાસ કરીને ખૂબ મહેનતથી લાગ્યા છે એ લોકો ચોરી નથી કરતા ચોરી કોણ કરે છે ખબર તમે રૂપિયા લઈને ઘુસાડ્યા છે અથવા ખૂબ જે તે સમયે જે લોકો ઘૂસ આપીને સિસ્ટમમાં ઘૂસી ગયા એકવાર એ લોકો આ રીતે તાનાશાહી કરે છે એમને કશું નથી આવડતું જેણે જેન્યુઅનલી ટેટ ટાટ પાસ કરી છે એને બહુ આવડે છે એ પરીક્ષાના પેપર એટલા સરળ નથી હોતા ખૂબ મહેનત કરે છે એ લોકો એનું સપનું જોડાયેલું હોય છે ત્યાં એટલે તમે એવું બાનું કાઢીને કે શિક્ષકો ખરાબ છે અથવા એકવાર નોકરીએ લાગી જાય એટલે પોતાને બાપ સમજી બેઠે છે તો એનું સોલ્યુશન લાવો તમે પગલા લો એમની સામે કોઈ શિક્ષક દારૂ પીને શાળાએ જાય છે અને તમે એની સામે પગલા નથી લેતા તો એ તમારી સમસ્યા છે નહીં કે તમે એવું માની લો કે ગુજરાતની સરકારી શાળાનો દરેક શિક્ષક દારૂડિયો છે આ બહુ જનરલાઈઝ હશે જો તમે આવું કહેતા હશો તો અને દરેકને એક ત્રાજવે તોલવાનો અધિકાર સરકારને નથી જ્ઞાન સહાયકના કિસ્સામાં સરકારે બહુ સરકારને લાગ્યું રૂપિયા બચે છે અધિકારીને લાગ્યું કે શિક્ષણમાં ક્રાંતિ લાવી દેશે બધાને એવું લાગે છે કે હવે એમની પાસે જે સોલ્યુશન છે એ બહુ મહત્વનું છે એમનો આશય બહુ સરસ છે હું આશયમાં આજે પણ કહી રહી છું કે શિક્ષણ સચિવ હોય કે શિક્ષણ મંત્રી એ એજ્યુકેશનને બસ પતાવી જ દેવું છે ને સરકારી શાળામાં કોઈ ભણવું જ ન જોઈએ એવા આશયથી કોઈ યોજના નથી લાવ્યા જ્ઞાન સહાયક લાવવા પાછળનો એમનો હેતુ એ છે કે તમે દરેક સરકારી શાળામાં શિક્ષક નથી પહોંચાડી શકવાના કેમકે એટલો મોટો બોજો સરકાર પગારનો નહીં ઉઠાવી શકે તો એક કામ કરીએ કાયમી શિક્ષકની ભરતી આપણે ચાલુ રાખીશું અને એના એક ઓપ્શનના ભાગરૂપે જ્ઞાન સહાયકને ઇન્ટ્રોડ્યુસ કરીએ એવું કહેવામાં આવ્યું અને એટલે જ એને સ્વીકારવામાં આવ્યું કે તમને કાયમી શિક્ષકની ભરતી નહીં આવે ત્યાં સુધી એ લોકો પાસે પણ નોકરી નથી એમણે એવું વિચાર્યું કે આપણે અત્યારે ટેમ્પરરી એક વ્યવસ્થામાં જોડાઈ જઈએ કાયમી શિક્ષકની ભરતી આવશે ત્યારે લાગી જઈશું પણ પછી કાયમી શિક્ષકની ભરતી જ ન આવી કાયમી શિક્ષકની ભરતી શું કામ ન આવી તો કે બહુ ધીરે ધીરે ટિપિકલ ગાંધીનગરની પ્રણાલીથી એક પછી એક જગ્યાએ ફાઇલ જાય ને ફરતા ફરતા આવવી હોય તો આવે પરીક્ષા લઈ રહ્યા છો તમે એમની ધીરજની પરીક્ષા લઈ રહ્યા છો તમે ગુજરાત રાજ્યના બાળકોના સપનાની એમના ભવિષ્યની જો તમારો આશય બહુ જ ઉમદા અને એકદમ શુદ્ધતા સાથે ભરેલો છે તો એ ખરો કેમ નથી ઉતરી રહ્યો અને એટલે જ આ બધા જ પ્રશ્નો ત્યાંના ત્યાં ઊભા છે આજે છોકરાઓ જ્યારે આંદોલન કરવા માટે પહોંચ્યા ત્યારે ગુજરાતે એ દ્રશ્યો જોયા જે ગુજરાતને શોભતા નથી ના એ પરંપરાને શોભે છે જેની આપણે વાતો કરીએ છીએ આપણે ગુરુવંદનાના દિવસે શિક્ષકોની વંદના શાળાઓમાં કરાવીએ છીએ આ લોકો કોઈને કોઈ શાળામાં ભણાવે છે એ જ્યાં ભણાવે છે એ બાળકોએ પણ તો એમના શિક્ષકના વિડીયો જોયા હશે ટીવીમાં એમણે પણ તો જોયું હશે કે એમનો શિક્ષક લિટરલી ભીખ માંગતો હોય રસ્તામાં એમ હાલત કરી હતી એની એ તો પ્રશ્ન પૂછવા માટે આવ્યા હતા જે લોકશાહીમાં એમનો અધિકાર છે એ શિક્ષણ મંત્રીને મળવા આવ્યા હતા રજૂઆત કરવા માટે આવ્યા હતા જે એમનો હક છે અને છતાંય એમની સાથે એ રીતે વર્તન કરવામાં આવ્યું જાણે આ દેશના એ સૌથી મોટા ગુનેગાર હોય આજ દિન સુધી આતંકવાદીઓને પણ આ રીતે પકડ્યા નથી સરકારે આંદોલન કરવા માટે કોઈ જાય અને તમે એમની સાથે આ રીતે વર્તન કરો તો આટલી જ બધી જે તાકાત છે ગુજરાત પોલીસની એ ત્યારે ક્યાં જતી રહે છે જ્યારે કોઈ પણ બુટલેગર તમને ગમે ત્યારે મારીને જતો રહે છે તમારા સાથી કર્મચારીઓને બુટલેગર મારીને જતો હોય છે ત્યારે પોલીસ તો બકરી જેવી બે બનીને અંદર બેસી જાય છે ત્યારે તો હિંમત ઉપડતી નથી પોલીસના કર્મચારીઓ એ કેમ ભૂલી ગયા કે બે વર્ષ પહેલાં એ લોકો પણ તો રસ્તા પર હતા એમને કોઈ એ ઘસડીને માર્યા હોત તો તમે પણ તો તમારા પગાર માટે ઉતર્યા હતા તમે પણ તો શેની માંગ કરતા હતા અમારો ગ્રેડ પે વધારો ત્યારે જો ગુજરાતે એવું કહ્યું હતું કે કોન્સ્ટેબલ તો હોય જ છે ચોર ને ભ્રષ્ટાચારી ને બહુ જ ખરાબ ને એનો તો પગાર વધવો જ ના જોઈએ એમને તો પગાર આપવો જ ના જોઈએ ઉપરથી એમણે સરકારને પૈસા આપવા જોઈએ કેમ કે એમને કામ આપે છે કેમ કે કોન્સ્ટેબલ પણ તો કરે છે ગામમાં તલાટી અને પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ આ બંનેનો ક્યાં તોડ જ હોય છે જબરદસ્ત રૂપિયા તમે તો જબરદસ્ત કમાવો છો તમારા ઘણા બધા સાથી એવા હશે કે જાણે કરોડોના બંગલા બાંધ્યા તો વીસ હજાર ઉપરડીના પગારમાં કરોડોના બંગલા કેમના બન્યા આ પ્રશ્ન પૂછીને ગુજરાત રાજ્યની પોલીસને કોઈએ જનરલાઇઝ નહોતી કરી કે એક રાજવે નહોતા તોલ્યા ગુજરાતની પોલીસ જ્યારે લડતી હતી ત્યારે એની સાથે ખભેથી ખભો મિલાવીને ભાગના નાગરિકો સાથે ઊભા હતા એમને ગ્રેડ પે મળ્યો એમનો પગાર વધ્યો અને તમે આ લોકોને આ રીતે રસડીને લઈ જશો કેમ કે તમને ઉપરથી સરકારી ફરમાન અને આદેશ આવ્યો છે તો એટલી કરોડ પણ બચી નથી તમે કે તમે એક્સ્ટ્રા અત્યાચાર ન કરો તમે એમને પકડો આદેશનું પાલન કરો પણ જે રીતે એક છોકરાને ગોળ ગોળ ફેરવવામાં આવ્યો છે એ છોકરાને ફ્રેક્ચર થયું છે આની પહેલા આની પહેલાં લગભગ એક વર્ષ પહેલાં જ્યારે એ લોકો જ્ઞાન સહાયક માટે ગાંધીનગરના રસ્તા પર ઉતર્યા ત્યારે પોલીસે માર્યું અને પોલીસે માર્યું તો એ છોકરાને ફ્રેક્ચર થયું એ ફ્રેક્ચરવાળા હાથે આજે ફરીથી એને ગોળ ગોળ ફેરવ્યો એની માનસિક પીડા કેમ કે એના બાળકો પણ એ જે જે શાળામાં એ લોકો ભણાવતા હશે એ બાળકો પણ તો એમને જોઈ રહ્યા છે એ આના પછી શાળામાં ભણાવવા જશે ત્યારે એ બાળકો એમની પાસેથી શું શીખ લેવાના છે કશું કર્યા વગર હારીને આવી ગયા મારા સાહેબો એમ બહેનો ને સાહેબો તો આ રીતની એક વ્યવસ્થા તમે પેદા કરી અને ઉપરથી છોકરાઓને એટલું માર્યા કે ભયાનક પરિસ્થિતિમાં છે તમે જુઓ એ દ્રશ્યોને એટલે એટલા માટે જુઓ તમારે કોઈ લેવા દેવા હોય કે ન હોય આ વ્યવસ્થા સાથે તો એ જુઓ કેમ કે રાજ્ય ભણશે નહીં તો તમને સારું રાજ્ય મળવાનું નથી જ્યાં ભણવા ગણવાની જ કોઈ વ્યવસ્થા નથી તમે એવું માનશો કે ભાઈ એ તો છોકરા છોટાઉદેપુરમાં નથી ભણતા ને અમદાવાદમાં તો અમે ભણાવી દઈશું તો એવું નથી એ પણ આ રાજ્યનો હિસ્સો છે ત્યાં સમસ્યાઓ ખરાબ થાય છે અને ત્યાં બીજો કોઈ પ્રશ્ન આવે છે તો એ સમસ્યાની આગ તો અહીંયા આવવાની છે તમે બાકી નથી રહેવાના એટલે આ સમસ્યા મારી નથી એવું માનીને આપણે જે છોડવાની ટેવ પડી ગઈ છે એ બધું બાજુ પર મૂકીને તમે એ જુઓ દ્રશ્યો જે આજે ગાંધીનગરના રસ્તા પર જોવા મળ્યા અને જે આ રાજ્યની શરમ છે ચેતનભાઈ આટલા સમયથી આંદોલન કરો છો કેમ સાંભળવા અમે અત્યાર સુધી સત્તા પર ઉમેદવાર દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપ્યો